પલસાણા ખાતે આ રહેતા યુવાને અન્ય સાગરીત સાથે મળી એક યુવાન અને તેના મિત્રને બંનેને રિક્ષામાં અપહરણ કરી રસ્તા વચ્ચે તેના મિત્રને ઉતારી મૂક્યો અને 12 લાખ રૂપિયાની માંગણી કરતા પલસાણા પોલીસે તપાસ હાથ ધરી સમગ્ર મામલો ઉકેલી કાઢ્યો છે. ગત મહિનાની 25મી તારીખના રોજ પલસાણા ખાતે આવેલી સ્પેક્ટ્રમ મિલ નજીક આવેલી અલાદીન સોસાયટી નજીકથી રાજા ભૈયા અને તેના મિત્રનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ બંને વ્યક્તિ ઘટના સ્થળ ઉપર રિક્ષામાં બેઠા હતા. દરમિયાન મોટરસાયકલ પર આવેલા બે ઈસમોએ તેમની ઉપર ચપ્પુથી હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી તેનું રિક્ષા સાથે અપહરણ કરી લીધું હતું અને તેના મિત્રને ઘટના સ્થળથી થોડે દૂર ઉતારી ફરાર થઈ ગયા હતા. શોધખોળ બાદ ઘટનાના 2 દિવસ બાદ અપહૃતના ભાઈએ પલસાણા પોલીસ મથકમાં પોતાના ભાઈ રાજા ભૈયાના અપહરણની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવી હતી. અપહૃતના ભાઈ પાસે અપહરણકર્તાએ 12 લાખની ખંડની માંગણી કરી હતી અને નહીં આપે તો તેના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગેની જાણ થતાં પોલીસ તરત જ એક્શનમાં આવી ગઈ હતી અને ખાનગી બાતમીદારો થકી પોલીસને બાતમી મળતા પોલીસે અપહૃત વ્યક્તિ સાથે અપહરણ કરતા બે આરોપીઓને ઝડપી લીધા હતા. રાજા ભૈયાનું અપહરણ કરનાર ભરત દેવરાજ મિશ્રા અને રવિસિંહ ઉર્ફ લકી બહાદુર સિંહ પહેલા કડોદરા નજીક આવેલા તાતી થૈયા વિસ્તારમાં આસપાસમાં રહેતા હતા અને એકબીજાને ઓળખતા હતા. આરોપી ભરત દેવરાજ મિશ્રાની પત્ની તેને છોડીને ચાલી ગઈ હતી અને ભરત દેવરાજ મિશ્રાને શંકા હતી કે રાજા ભૈયા સાથે તેનું પ્રેમ પ્રકરણ ચાલી રહ્યું છે અને રાજા ભૈયાએ એને ક્યાંક ભગાવી દીધી છે અથવા તો રાજા ભૈયાના કહેવાથી એ ક્યાંક ચાલી ગઈ છે, તેવી શંકા રાખી ભરત દેવરાજ મિશ્રાએ મિત્ર લક્કી સાથે રાજા ભૈયાનું અપહરણ કરી તેને અવાવરું જગ્યાએ ખોલીમાં બાંધી રાખ્યો હતો અને માર માર્યો હતો અને રાજા ભૈયાના ભાઈ પાસે 12 લાખની ખંડની માંગણી કરી હતી અને પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જો કે પોલીસની સમય સૂચકતાના કારણે બંને આરોપી પણ ઝડપાઈ ગયા અને ભોગ બનનાર પણ સહી સલામત રીતે પોલીસને મળી આવ્યો હતો.
बीती 27 अप्रैल को पलसाना पुलिस स्टेशन में कंप्लेंट आती है। मोनू कुशवाहा नाम का आदमी आता है, उसने कंप्लेंट की थी कि मेरे भाई को 25 तारीख को स्पेक्ट्रम कंपनी के सामने जो अलाउद्दीन सोसाइटी है वहाँ से उसका भरत मिश्रा नाम का एक आदमी उसका अपहरण करके ले गया था। जैसे ही पलसाना पुलिस को ये कंप्लेंट मिलती है, पलसाना पुलिस इसकी तहकीकात करती है और इन्वेस्टिगेशन करती है। इन्वेस्टिगेशन के दौरान हमें पता चलता है कि मोनू कुशवाहा और उसके परिवार से भरत मिश्रा ने उसके भाई राजा भैया को छोड़ने के लिए 12 लाख की मांग की थी। पुलिस की फर्दर इन्वेस्टिगेशन में उन्हें इंफॉर्मेशन मिलती है कि जो राजा भैया है उसको भरत मिश्रा ने जो ताती थैया गांव है उसके सामने जो गार्डन सिल्क कंपनी है उसके गेट नंबर 2 के सामने झाड़ियां हैं, उन झाड़ियों में राजा भैया को भरत मिश्रा ने लकी के साथ, भरत मिश्रा और लकी ने राजा भैया को वहां रख रखा है। पुलिस वहां जाती है, राजा भैया को वहां उनसे रिहा करवा लेती है और राजा भैया के थोड़े बॉडी पे कुछ इंजरीज के मार्क्स थे तो उन्हें वहां से तत्कालिक हॉस्पिटल ले जाया जाता है और अभी भरत मिश्रा और लकी पुलिस की गिरफ्त में है।
મહત્વનું છે કે ઝડપાયેલા આરોપી ભરત દેવરાજ મિશ્રા કડોદરા વિસ્તારનો માથાભારે અને રીઢા આરોપી છે. ભરત મિશ્રા વિરુદ્ધ અગાઉ સુરત જિલ્લામાં પ્રોહિબિશન, મારામારીના તેમજ 25થી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.